Ramdevpir એટલે તો બાર બીજના ધણી. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવપીરના નોરતાની ઉજવણી થાય છે. આ નવ દિવસ એટલે તો રામાપીરની વંદનાનો સર્વશ્રેષ્ઠ અવસર આવી રહ્યો છે. બાર બીજના ધણીની વંદનાનો સૌથી શ્રેષ્ઠ અવસર એટલે કે રામદેવપીરના નોરતાનો અવસર. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવપીરના નોરતાની ઉજવણી થાય છે. Ramdevpir એટલે તો દુખિયાના બેલી. Ramdevpir એટલે તો બાર બીજના ધણી. રામદેવપીરના ભક્તો તેને રામાપીર તરીકે પણ સંબોધે છે. સમગ્ર ભારતમાં જ્યાં રામદેવપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવપીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા વધુ છે. શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે તો ઘણા રામદેવપીરને લીલા નેજા અને લીલા ઘોડા ચઢાવી આભાર વ્યક્ત કરે છે. તો આ જ નવરાત્રિ દરમિયાન આવતી ભાદરવા સુદ બીજ એ રામદેવપીરનો જન્મદિવસ મનાય છે અને એટલે જ શ્રદ્ધાળુઓને મન આ અવસરનો વિશેષ મહિમા છે. ત્યારે આવો આજે આપણે પણ રામાપીરનો મહિમા જાણીએ, રામદેવપીરની પ્રાગટ્ય કથા સાંભળીએ. શ્રી હરિ પ્રગટ્યા બીજદિન આજ, કરવા મંગળ ભક્તોને કાજ. રામદેવ નકલંક અવતારી, કલયુગમાં તમે પરચા ધારી. મરુધરમાં રણુજા છે ગામ, ત્યાં વસે સુંદર ઘનશ્યામ. દેવળમાં તારી જ્યોતિ વિરાજે, અનહદ ગેબી નોબત ગાજે. વાણિયાને તમે ડૂબતો તાર્યો, ભૈરવને ભૂમિ ભાંડાર્યો. યવન પીર રહે મુલતાન, પરીક્ષા કાજ આવ્યા તારે સ્થાન. નમન કરીને લાગ્યા પાય, ધન ધન તમે રણુજાના રાય. મન મંદિરમાં રહેજો સાથ, શરણ તમારે છે બાર અજાણ. આપણે જાણીશું રામાપીરની નવરાત્રિએ જે વ્રત રાખે છે તેના નિયમો. વ્રતના સમયે માથામાં તેલ ન નાખવું જોઈએ. ચામડાની કોઈ વસ્તુ ધારણ ન કરવી. દાઢી, વાળ કે નખ ન કાપવા. સાથે જ પારકા ઘરે ભોજન ન લેવું. શાંત મને રહીને નિત્ય ભગવાનના નામ અને ચરિત્રનું ચિંતન કરવું. ભાદરવા સુદ અગિયારસના દિવસે રામાપીરને પ્રસાદ ધરવો નહીં કે જે ભૈરવ રાક્ષસના ભાગમાં જાય છે.
કોઈ પણ જીવને દુઃખ થાય તેવું વર્તન ના કરવું જોઈએ. રોજ સાંજે ઘરમાં ગુગળનો ધૂપ અને જ્યોત કરવી. ભગવાન રામદેવજી મહારાજની સાથે પોતાના ઈષ્ટદેવ, કુળદેવ અને સદગુરુદેવનું સ્મરણ કરવું અને યથાશક્તિ પૂજન કરવું. ભગવાનને ચૂરમું, શ્રીફળ અને સ્વેચ્છા મુજબ બાળકો અને ગરીબોમાં અન્નદાન કરવું. રાજા રામદેવપીરની જન્મકથા. રાજસ્થાનની મરુભૂમિ પોખરણથી દસ કિલોમીટર દૂર આવેલ રામદેવરા રણુજાના રાજા રામદેવપીરનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં રામદેવપીરની સમાધિ છે. રાજસ્થાન, સમગ્ર ભારત અને વિદેશોમાં પણ રામદેવપીરની કૃષ્ણ રણછોડરાય, નકલંકજી કે કલ્કી અવતાર માનનાર અનેક ભક્તો છે. આજે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભક્તો તેમના મંદિરોમાં દર્શનાર્થે યાત્રા પ્રવાસ કરે છે. રામદેવપીરનું વ્રત નોરતા રાખે છે. નિજિયા ધર્મના સ્થાપક Ramdevpir તેમના શૌર્ય, પરાક્રમ તથા તેમના પરચાઓથી ભક્તોના હૃદયમાં નિવાસ કરે છે. ચૌદમી સદીમાં રામદેવપીરના પિતા અજમલજી પોખરણના રાજા હતા. તેઓ રણુજાની ગાદીના રાજા પણ કહેવાતા હતા. રાજા અજમલજી તંવર અંગપાલ તોમર દિલ્હીના વંશજ હતા. તેમના લગ્ન જેસલમેરના રાજાની પુત્રી રાણી મીનળદેવી સાથે થયા હતા. તેમને સગુણા તથા લાસા નામની બે પુત્રીઓ હતી. રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાયું ન હતું. રાજા અજમલજી પ્રજાની હાલચાલ પૂછવા તેમના પ્રદેશનું ભ્રમણ કરતા હતા. એક સમયે ચોમાસાની ઋતુમાં રાજા એક ખેતરમાં જઈ ચડ્યા. રાજાને જોઈ ખેડૂતોએ વાવણી કરવાનું બંધ કર્યું. ખેડૂતો રાજાથી મુખ ફેરવી ઘેર પાછા ચાલ્યા ગયા. રાજા અજમલજીને આશ્ચર્ય થયું. આમ કેમ? ખેડૂતો પાસેથી વિગત જાણી. તેઓ વાંઝિયા હોવાથી અર્થાત પોતાને ત્યાં પુત્ર ન હોવાથી તેમનું મોઢું જોવાથી ખેતરમાં બીજ ઊગશે નહીં અને તેમનો પાક નિષ્ફળ જશે. ખેડૂતોના આ વાંઝિયાપણના મહેણાથી રાજા અજમલજીને આઘાત લાગ્યો. આ મેણું ભાંગવા તેમણે દ્વારકાધીશનું શરણું લીધું.
દ્વારકા પહોંચી કૃષ્ણ ભક્તિમાં લીન થયા. દ્વારકાધીશના મંદિરમાં તેઓ રોજ કૃષ્ણની મૂર્તિ આગળ લાડુનો ભોગ ધરાવતા હતા. એક દિવસ તેમની ધીરજ ખૂટી. તેમણે લાડુનો પ્રસાદ કૃષ્ણની મૂર્તિના મોં પર માર્યો. આ દૃશ્ય જોઈ ત્યાંના વેપારીઓએ રાજાને કહ્યું, હે રાજાજી, તમારા કૃષ્ણને તો અરબી સમુદ્ર ગળી ગયો છે. તેથી કૃષ્ણ હવે ડૂબેલી દ્વારકામાં નિવાસ કરે છે. તમે તેમને ત્યાં મળી શકશો. રાજા અજમલજી કૃષ્ણ ભક્તિમાં એટલા લીન હતા કે તે દેહનું પણ ભાન ભૂલી ગયા હતા. તેમણે કૃષ્ણને મળવા દરિયામાં ડૂબકી મારી. તેમના પ્રાણનું પણ ભાન ન રહ્યું. પણ ભક્તોના હૃદયમાં બિરાજમાન કૃષ્ણ આ તેમના પરમ ભક્ત રાજાના પ્રાણ થોડા જવા દે? ચમત્કાર થાય છે. એક મોટું લાકડું રાજાના હાથ લાગે છે. રાજા આ લાકડાને સહારે પાણીની બહાર તરે છે. રાજા આ ચમત્કારથી ભાનમાં આવ્યા. જાણે ભગવાન કૃષ્ણ તેમને ત્યાં અવતાર ધારણ કરવાનું વચન આપ્યું ન હોય. રાજા પુનઃ રણુજાની ગાદી સંભાળે છે. પ્રજાની સેવા કરે છે. દીન દુખિયાનો સહારો બને છે. રણછોડરાય કૃષ્ણની ભક્તિ સાથે સાધુ સંતોની સેવા કરી રાજધર્મ નિભાવે છે. સમય જતાં રાજાને ત્યાં પારણું બંધાય છે. રાણી મીનળદેવીની કુખે પ્રથમ પુત્રનો જન્મ થાય છે, જેમનું નામ વિરમદેવ પાડવામાં આવે છે. ત્યારબાદ દંતકથા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ રાણી મીનળદેવીની કુખે બીજા પુત્ર સ્વરૂપે જન્મે છે. તે જ આપણા Ramdevpir હોવાનું મનાય છે. આ Ramdevpir જેમણે નાનપણમાં જે પરાક્રમ કર્યા છે તેનાથી પિતા અજમલજી તથા માતા મીનળદેવીને ખાતરી થાય છે કે તેમને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત અવતર્યા છે. રાજા અજમલજીને કૃષ્ણ ભક્તિ ફરી હોવાનો અહેસાસ થાય છે. રામદેવપીરની બાળકથા. ભગવાન શ્રી કૃષ્ણની જેમ જ રાજા રામદેવપીરની બાળપણની અનેક ચમત્કારિક બાળકથાઓ છે. તેમાંની એક બાળકથા ખૂબ જ પ્રચલિત છે. Ramdevpir નાના હતા ત્યારે તેમને લાકડાના ઘોડા પર સવારી કરવાનું મન થયું. તેથી પુત્રની ઈચ્છા પૂરી કરવા અજમલજી લાકડાના રમકડાં બનાવનાર ખરાદીને બોલાવી સુખડ ચંદનના લાકડામાંથી સુંદર ઘોડા બનાવે છે. દરજીને બોલાવી મુખ્ય લીલા રંગના રંગબેરંગી વસ્ત્રો વડે ઘોડાને શણગારવામાં આવે છે.
આ શણગારેલ ઘોડા પર અજમલજી પુત્ર રામદેવની ઈચ્છા પૂર્ણ કરવા ઘોડા પર સવારી કરાવે છે. જેવા રામદેવ ઘોડા પર બેસે છે કે ઘોડો રામદેવને લઈ આકાશમાર્ગે દોડી જાય છે. ઘોડો તથા રામદેવ આકાશમાં અદૃશ્ય થયા. આ ચમત્કારથી રાજા અજમલજી વિષાદમાં પડી ગયા. તેમને લાગ્યું કે ચોક્કસ આ ખરાદી તથા દરજીએ કંઈક કર્યું છે. રામદેવ ઘોડા સાથે પરત ન આવે ત્યાં સુધી ખરાદી તથા દરજીને કેદમાં પૂર્યા. પણ સૌના આશ્ચર્યની વચ્ચે સમય જતાં રામદેવ સૌના આશ્ચર્યની વચ્ચે રામદેવજી ઘોડાને લઈ પરત ફર્યા. ખરાદી તથા દરજીને મુક્ત કર્યા. રાજા અજમલજી તથા રાજપરિવારમાં આનંદની લાગણી છવાઈ ગઈ. Ramdevpir સાથી કહેવાયા. પિતા અજમલજી પોખરણના રાજા તરીકે કુંવર રામદેવને ગાદીએ બેસાડે છે. રાજા રામદેવ રાજધર્મનું પાલન કરે છે. પ્રજાને પણ ધર્મનું રક્ષણ કરવાનું શિક્ષણ આપે છે. રાજ્યમાં ગાયો તથા સાધુ-સંતોની સેવા થાય છે. રાજદરબારમાંથી કોઈ ભૂખ્યું જતું નથી. સર્વેને ન્યાય મળે છે. સમાજના તરછોડાયેલા, ગરીબ તથા નાના પ્રકારના દુ:ખોથી પીડાતા પ્રજાજનોની સેવામાં રાજા રામદેવ અહર્નિશ વ્યસ્ત રહે છે. તેમનો યશ દેશ-વિદેશમાં ફેલાયેલો હોય છે. ચારે દિશાઓમાંથી રાજા રામદેવનો જયજયકાર થાય છે. તેમની આ પ્રસિદ્ધિ મુસ્લિમોના યાત્રાધામ મક્કા સુધી પહોંચી છે. ત્યાંના પાંચ પીર રાજા રામદેવનું પારખું કરવા દેવળા આવે છે. રાજા રામદેવ તેમનો આદર-સત્કાર કરે છે. તેમને ભોજન માટે આમંત્રણ કરે છે. પણ પેલા પાંચેય પીર રામદેવનું પારખું કરવા દલીલ કરે છે કે અમે તો અમારા ભોજનના પાત્ર વાડકાઓમાં જ અમારું ભોજન કરીએ છીએ. એ અમે મક્કામાં ભૂલી આવ્યા છીએ. તેથી અમે જમીશું નહીં, ભૂખ્યા રહીશું. અતિથિ દેવો ભવની ભાવનાવાળા રાજા રામદેવ પાંચેય પીરને કહે છે, હે અતિથિ પીર! તમે ભૂખ્યા રહો તો મારો રાજધર્મ લાજે. પણ જુઓ, આકાશમાંથી તમે મક્કામાં ભૂલી આવ્યા છો તે વાડકા આવી રહ્યા છે, તેમાં તમે ભોજન કરો, ભૂખ્યા રહેશો નહીં. ચમત્કાર થાય છે. પાંચે પીરની આગળ આકાશમાંથી ભોજનપાત્ર, વાડકા ગોઠવાઈ જાય છે. આ જાણી પાંચેય પીર રાજા રામદેવના ભક્ત બની ગયા. મક્કા મદીના તથા મુલતાન વિસ્તારના પીર ઓલિયા પણ શ્રી રામદેવજીને હિન્દ પીર તરીકે પૂજવા લાગ્યા. રામદેવરામાં સ્થિર થઈ આ પાંચેય પીર પ્રજાની સેવા કરવા લાગ્યા તથા કૃષ્ણ ભક્ત બની ગયા. હાલમાં આ પાંચેય પીરની સમાધિ રાજા રામદેવની સમાધિની પાસે છે, તેથી મુસ્લિમ ભક્તો પણ અહીં આવે છે. આ ઘટના પછી રાજા રામદેવને પીરના પીર માનવામાં આવ્યા. ત્યારથી લોકસાહિત્યમાં રાજા રામદેવને Ramdevpir તરીકે પ્રસિદ્ધિ મળી હતી. રામદેવપીરનું વ્રત. ramdevpir norta ભાદરવા સુદ એકમથી નોમ સુધી આવે છે. રામદેવપીરના ભક્તો રામદેવપીરનું વ્રત, રામદેવપીરના નોરતા રાખે છે. તેની પૂર્વ તૈયારી શ્રાવણ માસની અમાસે થાય છે. ભક્તો નવ દિવસ માટે જવાર ઉગાડે છે, અખંડ દીવો કરે છે, ઉપવાસ તથા એકટાણા પણ કરે છે. ભક્તો શ્રદ્ધા સાથે આ નોરતા રાખે છે કે રણછોડરાય, શ્રી કૃષ્ણ, નકલંકજી કે ભગવાન કલ્કી અમારી પીડાનું શમન કરશે, ભય દૂર કરશે તથા શત્રુઓનો સંહાર કરશે. સમગ્ર વર્ષ દરમિયાન ભગવાન શ્રી Ramdevpir અમારી ખેતી, નોકરી, ધંધા તથા સમગ્ર પરિવારનું સ્વાસ્થ્ય સાચવશે. અમારો સમાજ તથા દેશ સુખી સમૃદ્ધ થાય તથા શત્રુઓથી તેમનું રક્ષણ થાય તેવી શ્રદ્ધા તથા મનોકામનાથી તેમના ભક્તો પોતાના ઘરે તથા રામદેવપીરના મંદિરોમાં રામદેવપીરના નોરતાનો ઉત્સવ ઉજવે છે. કપરામાંથી બનાવેલ તથા માટીમાંથી બનાવેલ ઘોડાઓ તથા ગરબા ગરબીઓ તેમના સ્થાનકમાં પધરાવે છે. નોરતાના પ્રત્યેક દિવસે નૈવેદ્ય ધરાવી તેમની આરતી થાય છે. રામદેવપીરના પરમ ભક્ત હરજી ભાટિયાએ અનેક જગ્યાએ રામાપીરના કાપરના ઘોરાની પધરામણી કરી તેમના નોરતાનો પ્રારંભ કરાવ્યો હોવાનું મનાય છે. તેમની આરતી ગવાય છે. ભાટિયા જુએ તમારી વાટ રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો, એવા ધૂપને ધુમાડે વહેલા આવજો. રામદેવપીરના નોરતામાં રામદેવપીરનો હેલો ખાસ ગુંજી ઉઠે છે. રણુજાના રાજા અજમલજીના બેટા, વીરમદેવના વીરા, રાણી નેતલદેના ભરથાર, મારો હેલો સાંભરો હો જી. પીરના નોરતામાં ભક્તો તેમણે માતા મેલણદે, દરજી લાખો વણઝારો, બોહિતા વાણિયો, બહેન સગુણાદેના સાસરિયા, દિલ્હીના બાદશાહ વગેરેને જે પરચા આપ્યા હતા તે અંગેના સાહિત્યનું વાંચન કરે છે. આ નોરતામાં રામદેવપીરના જીવન આધારિત ફિલ્મો પણ દર્શાવવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિ તથા શારદીય આસો નવરાત્રિની જેમ જ તેમના ભક્તો રામદેવપીરના નોરતા ભક્તિભાવથી ઉજવે છે. શ્રી રામદેવ બાબા ચાલીસાના પાઠથી ભક્તો ભક્તિમાં લીન થાય છે. રામદેવપીરના અપરંપાર પરચા. એક માન્યતા મુજબ રામદેવપીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવપીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવપીરજીને ભમ્મર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોરી ધર્મ ધજા અને આદિપંથની અલખની જોરી ભેટ આપેલ. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ રામદેવપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીર બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારેય ધર્મગુરુઓએ સભા બોલાવી રામાપીરનો જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો તેમજ તેમના ભજનોનો વિશેષ મહત્વ છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.